નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે હિન્દીનું પેપર લેવાયું તેનું સોલ્યુશન જોશું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા જ વિડીયો તમને મળતા રહે. અને અગિયારમા ધોરણના વિડીયો પણ મેં મૂકેલા છે, તો એ પણ તમને કામ લાગશે. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન હતો વિભાગ એ ગદ્ય વિભાગ. निम्नलिखित प्रश्नों के सही विकल्प चुनकर उत्तर लिखिए। वृद्ध ईसाई पादरी ने क्या कहा? तुम लोग काम में गर्व नहीं लेते। किस कंपनी के विज्ञापन में लिखा था कि महिला उम्मीदवार आवेदन न करे? તો એ આવશે ટેલકો. માધવન કોણ थे? તો એ આવશે વૈજ્ઞાનિક. એના પછી सही विकल्प चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। એમાં देख लेना एक दिन यही बिंदु घर में से खाली जगह उठाकर न ले जाए तो मेरा नाम मालती नहीं। ट्रंक। एक नई शुरुआत पाठ के लेखक खाली जगह है जाकिर अली रजनीश। હા, જાકીર અલી એનું નામ છે. શાદીરામ को सदानंद के अंतिम समय पर उनके सिरहाने से ખાલી જગ્યા મિલા અલ્બમ, એના માથા પાસેથી, ઓશિકા પાસેથી ટૂંકમાં. निम्नलिखित विकल्पों में से सही विकल्प चुनकर वाक्य पूर्ण कीजिए। पोम्पी नगर के खंडहरों से मिले एक नर कंकाल की मुट्ठी में सोना था। वनस्पति विज्ञान के महापंडित डंकन थे, ए આવશે। रूपा का हृदय सन्न रह गया क्योंकि काकी जूठी पतलों से टुकड़ा उठा उठा कर खा रही थी। ત્યાર પછી निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में लिखिए। सच्चा देशभक्त कौन है? जो अपना कर्तव्य ठीक से करे, ईमानदारी से करे, वह सच्चा देशभक्त है। महिलाओं की सफलता के लिए सुधा मूर्ति ने क्या कहा? तो महिलाओं की सफलता के लिए सुधा मूर्ति ने कहा, हमारा मार्ग कठिन जरूर है, किन कठिन है किंतु चलना जरूरी है। ત્યાર પછી આ બબ્બે માર્ક વાળાને પ્રશ્ન છે, બિંદુને अपने दोष का પશ્ચાતાપ કિસ પ્રકાર કિયા? તો બિંદુ આપણે ખબર છે કોઠરીમાં ચાલ્યો ગયો તો ને ઘણા સમય સુધી આવ્યો જ નહીં, આ રીતે એને પશ્ચાતાપ કર્યો હતો. ગાંવ કે યુવક પંચાયત કે પદાધિકારીઓ સે કિસ બાત પર નારાજ છે? જે ભ્રષ્ટાચાર થયો તો એ ભ્રષ્ટાચારનો જવાબ એ લોકો નહોતા આપતા એ વાત ઉપર. પછી તેરમો છે, ઘાયલ હરિણ શાવક કો બચાને કે લીએ કાલિદાસને ક્યાં ક્યાં કિયા? એને ઘરે લઈ આવ્યા, એના ઉપર ઘીનો લેપ લગાવ્યો, એને દૂધ પીવડાવ્યું, એને કોમળ આસન ઉપર સુવડાવ્યું, એ બધું આવશે. આપકો બિસ્મિલ કી માતા કે કિન ગુણોને સબસે અધિક પ્રભાવિત કિયા ઓર ક્યો? એક તો એને ભણવાનો જે શોખ હતો એ ભણવાનો શોખ એને મોટી ઉંમરે પણ પૂરો કર્યો એ, અને એનામાં પણ સેવા ભાવના જે હતી, નવી ધગસ હતી કામ શીખવાની, કારણ કે નાની ઉંમરમાં એ સાસરે આવ્યા પછી કામ શીખવું, તો ઘણા બધા એના ગુણ હતા. અને સૌથી મોટા મોટો ગુણ કે એને એના પુત્રને કોઈની પ્રાણહાનિ ન કરવાનું કીધેલું હતું. વિભાગ બી, आजकल साधुओं के सामने कोई तर्क करने आए तो वे क्या युक्ति करते हैं? अपनी पोल खुल न जाए इसलिए मौन रहते हैं। खरहा क्यों भागा? क्योंकि शिकारी कुत्ता पीछे पड़ा था। सुमित्रा नंदन पंत किस काव्य के कवि है? તો એ હવે જન્મભૂમિ. ત્યાર પછી સહી વિકલ્પ ચુનકર रिक्त स्थानों की पूर्ति कीजिए। कल धोत के धाम का अर्थ होता है सोने के राजमहल। બાકી એ કઈ જવાબ નથી આવતો. સોને કે રાજમહલ. મીઠે લાગે વાકે બોલ એ સખી સાજન ના સખી, અહીંયા આવશે ઢોલ. ઢોલના બોલ છે એ મીઠા લાગે છે. ખાલી જગ્યા બજાતે શહેનાઈ, ભ્રમર આવશે એમાં, ભમરાઓ શહેનાઈ વગાડે છે. ગીતા કા ગાન કરને વાલે તો કૃષ્ણ. જન શક્તિ કી ચેતના દ્વારા ભારત મેં લાના હે નવ ચેતના. જો કે ક્યાં અમુકમાં મહાક્રાંતિ પણ કહે છે, પણ નવ ચેતના એ એનો સાચો જવાબ છે. સમોસા ખાયા નહીં ગયા ક્યોંકि તલા નહીં થા. પ્રભુ ચંદન હે તો ભક્ત ક્યા હે? એક એક વાક્ય में उत्तर છે પાની. પ્રભુ ચંદન હે તો ભક્ત પાની હે. કિસકી કૃપા સે મીરા ને રામ રતન ધન પાયા હે? તો એ આવશે સદગુરુ કી. કુત્તે ને લોમડી કો ક્યા ઉત્તર દિયા? જે આપણે લાસ્ટ બે લાઈન છે કે સસલું છે એ પોતાનો જીવ બચાવવા માટે ભાગી રહ્યું હતું અને હું ખોરાક મેળવવા માટે ભાગી રહ્યો હતો. જીવ બચાવવા માટે બધી શક્તિ લગાવી દેવી જોઈએ, એટલા માટે હું એને પકડી ના શક્યો. ભારત વર્ષ હમારા જન્મસ્થાન કબ સે હે? જ્યારે સૌથી પહેલા ઘટાઓએ જે મતલબ ઘટાઓએ અવાજ કરે, જે સુસવાટા કરવાનું શરૂ કર્યું ત્યારથી, એટલે હિન્દીમાં હવે ઘટાઓને જબ ગહરાના સબસે પહેલે શુરુ કિયા, सबसे पहले हवाओं ने हहराना शुरू किया, जब सबसे पहले जल्दी लहराना सीख रही थी, उसी अनादि आदि काल से ભારતવર્ષ હમારા જન્મ સ્થાન હે. આ એનો આન્સર આવશે. ત્યાર પછી રસખાન શ્રી કૃષ્ણ કા સામીપ્ય કિન કિન રૂપો મેં કિસ પ્રકાર ચાહતે હે, એમાં એ પર્વત બનીને, પક્ષી બનીને, કારણ કે જ્યાં જ્યાં કૃષ્ણ ભગવાન રહ્યા હતા ત્યાં બધે, પછી ગાયોની વચ્ચે ચરીને, ગાયો ચરાવવા ગોવાળોની વચ્ચે રહીને, આ રીતે બધી આવશે. તો તેને પેડ સે અત્યધિક લગાવ કે ક્યાં ક્યાં કારણ? કારણ કે એનો જન્મ ત્યાં થયો તો ત્યાં એ ઉડતા શીખો, હસી ખુશી, એના સુખ દુઃખ બધાયમાં એને સાથ આપ્યો, એ કારણ એને આપ્યા હતા. વ્યાકરણ વિભાગ. निम्नलिखित कहावत का सही अर्थ। दिन दुनी रात चौगुनी, बहुत तेजी से। निम्नलिखित शब्द समूह के लिए एक शब्द लिखिए जिसमें बल न हो, निर्बल। निम्नलिखित शब्द की संधि छोड़िए। परमानंद, परम वत्ता आनंद। निम्नलिखित शब्द की संधि जोड़िए। विजय उन्माद, विजयोन्माद। निम्नलिखित मुहावरे का अर्थ लिखकर वाक्य प्रयोग कीजिए। आग बबूला होना, बहुत गुस्से होना। रमेश के बाबूजी ने जब जाना कि रमेश ने चोरी की है तब वह आग बबूला हो गए। તમે કોઈ પણ વાક્ય લખી શકો. નિમ્નલિખિત શબ્દો કે વિરોધી શબ્દ. આશા, નિરા સોરી નિરાશા તો આશા, બેઈમાન તો ઈમાનદાર. પર્યાયવાચી શબ્દ પવન તો સમીર અથવા હવા, આંખ એટલે નયન અથવા લોચન, નેત્ર. ભાવવાચક સંજ્ઞા ખુશ તો ખુશી, બચ્ચા તો બચપન. કર્તુવાચક કલા તો કલાકાર, ઇતિહાસ તો ઇતિહાસકાર. વિશેષણ સ્વર્ગ તો સ્વર્ગીય, મખમલ તો મખમલી. નિમ્નલિખિત શબ્દો કે સમાસ. હિરણ શાવક, હિરણ કા શાવક, હરણનું બચ્ચું એટલે તત્પુરુષ. ત્રિભુજ આગળ સંખ્યા છે માટે દ્વિગુ. લેખન છે એમાં ઈમેલ અથવા સમાચાર પત્ર વિશે તમારે લખવાનું હતું, જે આપણી બુકમાં પણ આપેલું છે. અહીંયા નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર નીચે દિએ ગયે પ્રશ્નોं का उत्तर लिखिए। संसार के सभी महापुरुष साहसी थे। संस्कार सॉरी संसार के काम बड़े अथवा छोटे साहस के बिना नहीं होते। बिना किसी प्रकार का साहस दिखलाए किसी जाति या किसी देश का इतिहास ही नहीं बन सकता। साहसी व्यक्ति में एक गुप्त शक्ति रहती है जिसके बल से वह दूसरे मनुष्य को दुख से बचाने के लिए प्राण तक देने को प्रस्तुत हो जाता है। धर्म, देश, जाति और परिवार वालों के लिए नहीं अपितु संकट में पड़े हुए अपरिचित व्यक्ति के सहायतार्थ सहायतार्थ भी उसी शक्ति प्रेरणा से वह संकटों का सामना करने को तैयार हो जाता है। अपने प्राण की वह लेश मात्र भी परवाह नहीं करता। हर प्रकार के कलेशों को प्रसन्नतापूर्वक सहता है और स्वार्थ के विचारों को वह फटकने तक नहीं देता। सत्साहस के लिए अवसर की राह देखने की आवश्यकता नहीं है। सत्साहस दिखाने का अवसर प्रत्येक मनुष्य के जीवन में पल पल आया करता है। देश, काल और कर्तव्य पर विचार करना चाहिए और स्वार्थ रहित होकर साहस न छोड़ते हुए कर्तव्य परायण बनने का प्रयत्न करना चाहिए। यही सत्साहस है।
પ્રશ્ન, સંસાર કે સભી મહાપુરુષ कैसे थे? તો પહેલું જ આવશે, संसार के सभी महापुरुष साहसी थे। किसी देश का इतिहास कैसे बनता है? किसी प्रकार का साहस, એટલે किसी प्रकार का साहस दिखलाए, અહીંયા નહીં છે પણ આપણે એને હકારમાં ફેરવી નાખવાનો છે, કારણ કે કોઈ પણ પ્રકારનો અહીંયા किसी भी प्रकार का साहस दिखला कर ही किसी देश का इतिहास बनाया जा सकता है। किसी भी प्रकार का साहस दिखला कर। सत्साहसी व्यक्ति में कैसी शक्ति होती है? गुप्त शक्ति होती है जिसके बल से वह दूसरे मनुष्य को दुख से बचाने के लिए प्राण तक देने को प्रस्तुत हो जाता है। सत्साहसी व्यक्ति कलेशों को कैसे सहता है? हर प्रकार के कलेशों को प्रसन्नता पूर्वक सहता है और स्वार्थ के विचारों को वह फटकने तक नहीं देता। सत सच्चा सत साहस किसे कहेंगे? તો અહીંયા છે, देश काल और कर्तव्य पर विचार करना चाहिए और स्वार्थ रहित होकर साहस न छोड़ते हुए कर्तव्य परायण बनने का प्रयत्न करना चाहिए, यही सत्साहस है। इस परिच्छेद को उचित शीर्षक સત્સાહસ જ આનું હાલે એમ હતું. પછી સેલો છે અનુશાસન કા મહત્વ, આની પેલા પૂછાયેલો છે બોર્ડમાં જ આગળના. અહીંયા એક છે કે એક દયાળુ જમીનદાર હોય, ગામમાં એકવાર દુષ્કાળ પડેલો, હું ટૂંકમાં જ કહું છું, તમે એમાં આમાં વિસ્તૃત કરી શકો એમ હતા. ત્યારે ગામના લોકોને ખાવાનું ન મળતું એટલે એ લોકો, એટલે કે જમીનદાર છે એ બધાને રોટલીઓ બનાવી બનાવીને વેચ, મતલબ વહેંચતો હોય, વેચતો હોય એમ નહીં, બાંટતો હોય બધાને. બધાને મોટી રોટલી જોતી હોય, કોઈ નાની રોટલી લેવા માટે તૈયાર નથી થતું. એક નાનકડી છોકરી હોય એ આ નાની રોટલી લઈ લે છે, ઘર જઈને રોટલી કાપે છે તો એમાંથી સોનાના સિક્કા નીકળે છે. એ જમીનદારને પાછા દેવા માટે જાય છે, પણ જમીનદાર એને ઇનામ તરીકે આપે છે. તો બોધ અહીંયા આપણે આ બોધ મળે કે जो भी मिले उसमें खुश रहना चाहिए और ईमानदारी से अपना कर्तव्य करना चाहिए। जल है तो कल है, मेरा प्रिय खेल और મોબાઈલ સે લાભ હાનિ, આ નિબંધ હતા. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું. મિત્રો, લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.